ચોમાસુ વરસાદી માહોલમાં નર્મદાજિલ્લામા પ્રકૃતિ સોળ કળાએ ખીલી ઉઠી છે. નર્મદામાં મિની કાશ્મીર જેવો માહોલ સર્જાયો છે. લીલાછમ જંગલ, પહાડ, ઝરણાઓ સહિત પ્રાકૃતિક સ્થળ પ્રવાસીઓના આકર્ષણના કેન્દ્ર બન્યા છે. ખાસ કરી Statue of Unity Ektanagar hill સ્ટેશનમાં ફેરવાયું છે. હાલ નર્મદાજિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. ક્યારેક ધીમો વરસાદ તો ક્યારેક ઝરમરિયા વરસાદ તો ક્યારેક તો મારામાર વરસાદ. આ વરસાદી માહોલના કારણે નર્મદાજિલ્લામાં કડાઈ ખીલી ઉઠી છે. મોટરમાર્ગ પસાર થાવ તો ચારે બાજુ આવેલા છંદ જંગલોની હારમાળાના મનમોહન દ્રશ્ય મનને હરી લે તેવા હોય છે. ખાસ કરી Statue of Unity, Narmada dam, garden અને ઝરવાણીનો ધોધ, ગોરા વિસ્તાર સહિતના હરિયાળા વિસ્તારોમાં અહીં મિની કાશ્મીર જેવો માહોલ સર્જાયો છે. ખાસ કરી Statue of Unity Ektanagar hill સ્ટેશનમાં ફેરવાઈ ગયું છે. narmada ડેમનો ઓવરફ્લોનો નજારો તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસર સુંદર પ્રકૃતિ દ્રશ્યોથી સોળે કળાએ ખીલી ઉઠ્યું. અહીંના પ્રવાસીઓ કહે છે કે કાશ્મીર જવાની જરૂર નથી. સાતપુડા અને વિંધ્યાચલની ગિરિમાળા વચ્ચેનો પ્રાકૃતિક વિસ્તાર મિની કાશ્મીરમાં ફેરવાઈ ગયું છે. દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.